તો હલો દોસ્તો, બધા મજામાં હશો? બધાને હર હર મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો આપણે પાછા આવી ગયા છીએ આપણી દુકાને. તમે જોઈ શકો છો દુકાનનો વ્યૂ આખો બતાડો તમને પાછો. તો તમે જોઈ શકો છો આ આપણી દુકાન છે. માલ બધો બધો ગોઠવાઈ ગયો છે. તો હવે આપણે થોડું ઘણું કામ કરવાનું છે. આજે લગભગ જવાનું છે આપણે બહાર, મોગલમાં જવાનું છે. આગળ લાઇટ થઈ ગઈ ને લાઇટ બહાર બધી બંધ કરી દઈ. પૂગી ગયા હતા આપણે અહીંયા દુકાને. તો તમે યાર આપણા વીડિયો જો, વ્યૂ વધારો આપણા. તમે કોમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરીને શેર કરતા જાઓ. નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને શેર કરો. તો મળ્યા આગળ. તો હલો દોસ્તો, આપણે બિલ દેવા જવાનું તો દેતા આવી રિક્ષા મળે પછી. આપણે બિલ દેવા ગયા હતા અને પછી ડાયરેક્ટ ઘરે આવી ગયા અને ફ્રેશ બેસ થઈને પછી દુકાને જાય. તો મળ્યા દુકાને. તો હાલો દોસ્તો, હવે આપણે એક વાગી ગયો ને હવે જમવા જઈશું. બધું બંધ થઈ ગયું છે, તાળા બાળા હવે અંદાજે બંધ કરવાનું છે. બાપા ગાડી લઈ લે, આપણે હાલીને મારી મૂકી. તો હવે દુકાન બંધ કરી મળ્યા પછી આજે જવાનું છે આપણે નંદાણા મોગલધામે. તો મળ્યા પછી આગળ. દોસ્તો, આપણે નીકળી ગયા હવે આપણો ભાઈ ચેવડો લઈને, વેફરને એ શ્રાવણ મહિનો રહીએ એટલે આપણાથી મોટો હે, મોટા પણ છોકરો. તો હવે આપણે આપણે તો ભૂગું આવ્યા અહીં તે અહીં જવાનું છે આડેલીની આગળ ઠેલો. અને આજે તમને કીધું મેં કે આગળ આપણે મોગલધામ જવાનું છે, નંદાણાની છે. બહેનો તો ગયા જ નથી આપણે, તો જવાનું છે, જોશું કેવું છે. તો દેવાઈ ગયું છે હવે સામાન, હવે આપણે ઘરે જઈએ છીએ. હવે પેટમાં કદાચ ના ખમ ખમ થતો એમ થાય, તો ભૂખી ભૂખી લાગી ગઈ, તો ભૂખી ભૂખી ખાઈ લઈ. તો મળ્યા પછી બપોર ભાઈ. આપણે નીકળી ગયા છે હવે ઘરેથી દુકાન માટે. હવે દુકાન ખોલવાનું છે, ત્રણ ને દસ થઈ ગઈ અને ચાર હવા ચારે પછી આપણે જવાનું છે નંદાણા મોગલધામે. તો મળ્યા આગળ. પાછા આવી ગયા આપણે દુકાને. અને અત્યારે તો બહુ ગરમી પડે છે, વરસાદ ઘરનો આવ્યો નથી. વરસાદની જરૂર છે આપણા ગામમાં. ગામમાં વરસાદ આવી જાય તો ફાયદો થાય. અને એ કેમેરો ચોવીસે કલાક ચાલુ હોય છે. તો મળ્યા પછી.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move.
તો હલો દોસ્તો, અત્યારે આપણે પાછા આવી ગયા અને વિડીયોને પૂરો કરી નાખી ને પાછા ગયા હતા નંદાણે. તમે આગળ જોયું આપણે માતાજીએ મોગલ તમે એનો અંદરનો વીડિયો નથી, કારણ કે વીડિયો બનાવવાની ના હતી એટલે આપણે કીધું નથી બનાવવો. બાકી તો તમે આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે તો અગિયાર વાગ્યા છે અને હવે સૂઈ જશું. તો મળ્યા કાલના વ્લોગમાં. નવા હો તો આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. બાકી તો આજ મરી રહ્યા, બહુ ગાડી આવી. તો મળ્યા આગળ.